રામ રામ હો બધાને.
શાંતિ રાખજો તો પ્રોગ્રામ થશે, નહીં તો ધાબર કો.
મોરે સાઈડમાં કર, સાઈડમાં.
બોલો સાહેબ.
ચો જયશ્રીભાઈ,
સાહેબ, ખેતરમાં જતો મજૂરોને ચાલવા.
ખેતરમાં જતો હેલ્મેટ ચો છે તારું?
આમાં સાહેબ પેલું હમું દેખાય ને એ મારું ઘર હ.
તે હું વેચવાનું છે?
હા.
અનકર
આમાં એ તો સાહેબ એમ કહેતો હતો આટલા આટલા આબુ હું હેમલેટ પહેરું, હેમલેટ ઘેર પડી લેવડો, જવું હોય તો બતાવી દઉં.
અનકર, એટલે હું હેલ્મેટ કોઈ ઘેર બતાવવા માટે રાખ્યું અમાર જીવન?
ના ના સાહેબ.
એ બધું જવા દે, કાગળિયો શું બતાય તાર.
ઓવે સાહેબ, હેડો તાન ઘેર.
એ ઘેર આવવું પડશે જોવા.
હા, હેડો તાન ઘેર ચા પાણી કરાવું.
ચા નહીં પીવી તારી, 500 લા હેડ કોફી પીવા.
સાહેબ આજ ગોમનો હું, જવા દો કહો.
આજ ગમનો છું તો 1000 લાઈ નકા બાઈક લઈ લઉં.
ઓવે સાહેબ, લ્યો સાહેબ, આટલા હજાર રૂપિયા પડ્યા. હું એનો હતો તોય ના જવા દીધું.
ને કરવાનું કર, ને કરવાનું. સાઈડમાં કરો, સાઈડમાં, સાઈડમાં કરી દો.
હા,
તો નેકરે હો ભાઈ,
કડા ને એકરે હી અમે તો.
એકલા નેકરે છો ભાઈ?
ઓહો.
હાલ તાન બહાર આવો હેડો. ઉભા રહો. એટલે પોચ વેતનો છું અને આવરી મોટી રિક્ષા લઈને ફરી તું?
ઓહો સાહેબ, રિક્ષા ચલાવી જ પડે ને.
હેડો તને કાગળિયો બતાવ, હેડો તમારો.
હા, બતાવી દે હળો તો.
બીજું લાયસન્સ બધું ઓકે છે તાર તો. લે કને કાઢી આપ્યું લે આટલી ઉંમરે તને લાયસન્સ?
એ તો કાઢ્યા પૈસા લો, બધું એ થાય.
ના હોય. આ તો તાર હેડો પૈસા લા તો બધું થાય ને. આ તો લાવ હેડો 1000 રૂપિયા પૈસા લા તો હોય છૂટવા મળશે, એના રિક્ષા જપ્ત કરવામાં આવશે તમારી.
લાયસન્સ ને કાગળિયો તો હોના પૈસા લેવાના આવું.
અને હેલ્મેટ
હેમલેટ ના હોય રિક્ષા ચલાવવા.
એ બધું જવા દે હેડો, 1000 રૂપિયા તો તમારે હાલવા જ પડશે.
ચાલો.
જવા દે હેડો રિક્ષા ફટાફટ હેડો. હજારની પત્તી, હજારની પત્તી કરી દી. શું કરો ભાઈ?
આ માટલું સાફ કરું.
દારૂ કરવા નહીં?
ના ના, પાણી ભરવા. હું દારૂ ગારું.
હા, એ તો જોઈ લઈએ. આમાં તો સ્નેક પહેરે નહીં ને,
ઘરમાં તો નહીં ગાલ્યો હોય કે?
એ તો બધું ખોરી લે. આ બધા બોટલે બોટલે હોય હંતારી.
ઘરમાં તો ના હોય સાહેબ પોટલ્યો.
એવું છે? બધા બધા સાચું બોલે ચો મેકી.
હું દારૂનો ધંધો કરતો જ નહીં તો ભાઈ.
મને બાતમી મળી એવી કે તમે દારૂનો ધંધો કરો.
તમને કોને કીધું?
અરે આ પોલીસ વાળા એ બધી ખબર હોય.
પણ હું ધંધો કરતો જ નહીં તો ભાઈ.
અને હું કાઢી આલું તો દારૂ
કાઢ્યાલો જો મારે તાને તમે હુકશો કે?
તો સબૂત મળશે. પૈસા પરાયો તો ઓનાથી જવાય એવું નહીં લાગતું જ નહીં દારૂ કાઢો પણ. હા, આરે ને આટલું તો સબૂત બહુ થઈ ગયું. આવું છે
આ તો સાહેબ હું તેલની કોથળી લાવ્યો હતો.
એ બધું મોં ના જવાનું ના. શેકણીની ડબ્બે ઉપરથી મને એવો અંદાજો લાગે છે દારૂ તું શેકણી મિલાવી અને રોગ ફેલાવી આખા ગામમાં. સાચું બોલ.
પણ સાહેબ શેકની અમારે ઘરે બાહુ ને એટલે તોણું છું.
અરે તારા ગહેરા બારે મારે શું લેવા દેવા, મને તો આ કોથરી મળી.
પણ આમાં તો હું તેલ લાવું છું.
તેલ લાવતો હોય કે જી લાવતો હોય મારે બધું નહીં જોવાનું. ખોટા 1000ની નોટ લાવી નાખ.
1000 રૂપિયા તો નહીં સાહેબ. તો એ અમે તો તેલ લાયા હતા, થોડો દારૂનો ધંધો કરીએ હતી.
અરે મારા એનથી કોઈ લેવા દેવા નહીં. 500 લાવે 1000 ના હોય તો 500 ને તો હું ઉતરે જ નહીં.
લ્યો તો ના 500 પડે હવે.
હા, ભૂલ ના થાય ફરી વાર કે.
હા
ડમડમ, મારું નામ છે ઇન્સ્પેક્ટર ચિંગમ, તમારા ગામનો નવો એસઆઈ.
હા, જોઈએ તો મને ઘાટમાં લઈ લઈએ અમે.
સમજ્યા ને?
પૈસા લીધા હોય પણ છોડવાનું નહીં હું.
મારો બેટો જબરો હ, જબરો હ, કોઈને મિલતો નહીં. શું કરો હો તમે ભાઈ? આખો દાડો માટલો ઉપર પાણી ભરવા જો આખું બોર ઉપર.
ઓય યાર,
તો ડોશી નહીં ઘેર?
નહીં દોશી મત ભરવા જવું પડે.
વખાય વખાય. અને આ તો પણ બીજા એવા ખાય, તમને ખબર?
આખો તાર હું આમ મૂકતા હોઉં.
મેકી ના હોય કે મેકી ના હોય.
બોલો, શાંતિ હે ને?
તમારે તો આ વખાયા ગામમાં બીજા વખાયા, તમને ખબર? તમારે હું વાત કરું કયો, તમારે તો ડોશીનું દુઃખ આવ્યું, પણ બીજું એક દુઃખ આવ્યું મારે ચેવું ખબર?
બોલો.
મારા ખેતરમાં આવતો તો આજ તો તમને ખબર, મારા ખેતરના ઘર એટલે આમ કોકરો ના કેમ પોકી એવું.
હા,
ખેતરમાં આવતો તો રોડથી મૂકો આમ થઈને જતો રહું, પેલા શેડા થઈ જતો તો વચ્ચે પોલીસ વાળો એક ઊભું રહ્યું હતું. તે મારો જે માર તો એથી ઘર ખેતરના ઘર કેટલું શેટું હોય, તે મને કે હેમલેટ લાઈન આમ લાઈન તેમ લાઈન કાગળિયો બાગળિયો નહીં.
નજીક જ છે.
તે મને તો તમે જોવો તો એવો હેરાન કરેલો ને નકોમો મારો જે મને તો 1000 રૂપિયા લઈ લીધા છે.
પણ મારા ઘેરે આવ્યો તો યાર, હું દારૂ નહીં ગાળતો તો એ કે તમે દારૂ જ ગાળો છો.
ના હોય ઓય તો નકોમો ને નકોમો મારો જે યાર પૈસા જ ખાવ, રિશ્વત ખાવ.
ઓય આવ્યો તો મારા 500 રૂપિયા લઈ ગયો હો.
શીખર જે ચેવું નોમ હતું એનું, ચિંગામ કે લોચુંબા કોક એવું નોમ હતું એનું, એ કોક એવું જ નોમ હતું મારો જે, પણ નકોમ હું.
ચિંગમ ચિંગમ કરતો તો. અને એસઆઈપી
પણ તમે જોજો એના દાડા એક દાડા તો ખોટા જ છે. પણ
એને તો મેં ચોખ્ખું કહી દીધું હ, તું મને જાણે તારે મળે ને તો તને તો સીજરા બાંધીને લેબડા બાંધીને જ મારે.
એ બધા આપણે કોઈ કરવાની જરૂર નહીં. તમારે જોજો ઉપર વાળા કોક દાડ જોહે અને આપણે જોઈશું ને રે તળતો હે અને આપણે જોઈશું.
હા હા,
નકોમો હારો બહુ બહુ બધા ક્ષેત્ર લૂંટ હ.
હું તો એને ચોખ્ખું કહી દીધું, તું મારા પૈસા લઈને જઈએ પણ તું તોય નહીં પોકું.
આ તો તમને કહેવા આવ્યો તો આવે ને તો ચેતીને રહેજો ને કે જાના બીજું ગરમ થયું ને ઠંડુ છે એમ કરીને જતો રહે.
હા, પણ 500 રૂપિયા તો મારા લઈ ગયો.
પર મારા 1000 તો 1500 તો થયા, કેટલા જોય ભાઈ આવા લોકોના કેટલા લેતો હોય દારા.
હા,
તમે જોજો ઉપર વાળો નહીં છોડો.
લેડો ઘેર જ જવું.
હા ઘેર હું તો ઘેર જઉં.
હા તાન જો.
હા ડોશી હા નહીં નકામાં ચા બાનું કે પણ ડોશી તો જુઓ ઘેર.
ઓહો, તે લ્યો હેડો હું બનાવો.
હવે તમે બનાવશો ને તો હું બરાબર છે બધું, અમે કીધું એટલે આવી ગયું.
આ હારું મંદિર છે. નવા બાઈક નું મુહૂર્ત ઓય કરું અને પછી ફરવા જવું ચોક. લોકોના પૈસા લૂંટે લૂંટે સ્કૂટરમાં બાઈક વસાય તો ખરો ના, બાઈકમાં ગાડી વસાય. થઈ ગયું મુહૂર્ત. હવે ને કરીએ તો ખારી જગ્યાએ ફરવા તો રજા છે પાછી.
લે એક્સિડન્ટ થયેલું હ. ઓલે એક્સિડન્ટ થયું હ.
અને પોલીસ વાળો જ છે.
આ તો પેલા પોલીસ વાળા જ છે. હેડો ફટાફટ દવાખાને લઈ જઈએ.
ભાઈ ડ્રાઈવર, તું ચાલુ કરજે કે. ડોક્ટર સાહેબ,
અરે સિરિયસ કે છે? ઊંઘારો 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 ઊંઘારો. આમણા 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 આમ ઊંઘારો આમ. અરે રે, આ બાજુ ઊંઘારો તો બસ. આગળ આગળ. સિરિયસ કે છે બહુ. અરે કેટલું બધું તો લોહી જાય છે, ધબકારા ઓછા થતા જાય છે.
બોટલ બોટલ ચલાવો સાહેબ.
વાત સાચી છે. બોટલ ચડાવવી પડશે. ડોક્ટર હું શું તમે છો? મારું નામ છે ખૂંખાર એબી ડોક્ટર. મારા દવાખાના આવો ને, ગમે એવો દુઃખ હોય ને ફરફુડિયો થઈ જાય, ફરફુડિયો. આમને તો ખૂનની જરૂર છે, લોહી જોશે, લોહી.
આ તો ભાઈ હું આલુ ચીવ ખૂન જોવા છે.
બી પોઝિટિવ જોશે તમારે. બી પોઝિટિવ છે સર?
હા.
હા, તો તમારું ખૂન જોશે. જો આટલું ખૂન ઉતરી ગયું, આ વાગી હોય ને ભૂઈ પર એક્સિડન્ટ થયો ને, એ આટલું ખૂન ઉતરી ગયું.
ઓવા,
જો
બરોબર,
ઉભા, આમ લોહી બંધ કરવું પડશે.
જલ્દી કરો સાહેબ.
હા, જલ્દી જલ્દી, મારાથી બને ને એટલી કોશિશ કરે હું. બસ તમારું લોહી લેવું પડશે. હાલો અંદર હાલો.
ચલો, તમે એટલા ઉભા રહો.
ઇમરજન્સી કેસ છે. મારું નામ છે ડોક્ટર ખૂંખાર એવી. મારું કામ જોઈને તો ભલભલાના દુઃખ દૂર થઈ જાય છે. આમનો તો શું ખૂન જાય છે, હમણાં ઊભા થઈ જશે. જુઓ ખાલી તમે.
ધબકારા ઓછા થતા જાય છે. હા તો ભાઈ જીવતા થઈ ગયા. લ્યો, બહાર આવી ગયો તમારો સાહેબ, જીવતા થઈ ગયા છે.
હા
જોઈ લે, આપણા ડોક્ટર ખૂંખાર રેબી નું કામ.
મુચો આવું, મુચો આવું.
હા હા,
તમે ડોક્ટર ખૂંખાર રેબી ના દવાખાનામાં છો,
તમે સાહેબ એક્સિડન્ટ થયું ને તે ભૂલ પડ્યા હતા, તે અમે દવાખાને લઈને આવ્યા છીએ તમને.
એવું હા.
ઓવા
આ તો રોડ ઉપર બાઈક લઈને પર રહેતા ને.
ઓવા,
અને બાટલો ચરાયો લોહીનો
એ તમને લોહી ચડાવ્યું, તમારું લોહી નીકળી દીધું.
લોહીનું લોહી ખૂટતું હતું તે મુએ આલ્યું તમને.
આ ભાઈ શાબાશ
તમે આપ્યું?
હા
છે, આ ભાઈએ તમને લોહી આલ્યું છે.
સારું કર્યું હો તમે. મેં બધાને બહુ લૂંટ્યા તમે, તમારા ગામવાળાને, આ ભાઈને, આ રિક્ષાવાળા ભાઈ હું
હા,
આ
ઓવા ઓવા,
હા, અમે
રિક્ષાવાળા ભાઈ
આ રિક્ષાવાળા ભાઈને લાયા તમને.
રિક્ષા મારી રિક્ષામાં લાયા.
ભૂલ થઈ ગઈ હો. તમે બધા આટલા હારા માણસો છો, હું તમને ખોટા ખોટા પૈસા પરાતો તો તમે આટલી મદદ કરી. તમે બહુ સારા માણસો છો.
હવે તમે જલ્દી હાજા થઈ જજો. આ તમને સાચી જગ્યાએ લાયા છે તમને.
આજ પછી કોઈ દાર કોઈને લૂંટે નહીં હું, કારણ કે કુદરત અને ભગવાન કોઈ દાર છોડતો નહીં.
હા, એ તો કુદરતનો નિયમ છે
અને તમારા ગામવાળાને કોઈ પણ તકલીફ પડે તો અડધી રાતે મને ફોન કરવાનો, હું આવી જાય.
સાહેબ. તમે જે આ
હા, તમારો નંબર આલજો સાહેબ.
એક ફર ખાલી હાજો થવા દે મને, તમારા ગામનો કોઈ ચિંતા જેવું કોમ નહીં રહેવા દઉં હું.
લ્યો,
જન્મમાં તમે એક વખત ખોટું કર્યું ને, આ જન્મ જ ભોગવવું પડે.
વાત સાચી છે સાહેબ, બહુ પાપ કરે મેં, બહુ
કુદરતનો નિયમ છે. આ રહ્યો. પાપ ના કરવું, કોઈનું ખરાબ ના કરવું, કોઈનું ખરાબ લેવું નહીં, કોઈનું વધારાનું લેવું નહીં,
ખોટી રીતના અણેતીના બહુ પૈસા લઈ લીધા સાહેબ.
ના લેવા. કોઈના નિધિના પૈસા લો ને તો આવું જ થાય. મારા માણસો કહેવાય, યાર રિક્ષાવાળા તમે યુવાના પૈસા લીધા હતા, એ તમને દવાખાને લાયા, નકર કોણ લાવો બીજું? રોડ પર પડ્યા તો કોઈ આપણ વગરી અડાડવા વાળું ના મળે.
નવું બાઇક લાવે તો ફરવા નીકળે તો હું કરે,
એ ઓણ જ પૈસાનું હે.
એમના જ પૈસાનું હતું.
જો,
અને આ બાઇક, કારણ કે મેં તો પહેલાંથી સ્કૂટર ચલાવેલું હતું એટલે એક્સિડન્ટ થઈ ગયું.
હા હા, બરાબર. એટલે તાન હવે સુધરી જજો, તમારો ભગવાન માથા રાખજો, સુધરી જજો ને આ બધાનું ભલું કરજો. મારું તો એટલું જ કહેવું હો.
ડૉક્ટર સાહેબ, કેટલા દાડામાં હાજો થાય હું?
બોલો, તમે બે દાડા રાખી તમને
પૈસા થયા હે દવાઓના ફીસ બીસના?
પૈસા તો થયા 10,000 રૂપિયા થયા.
અત્યારે 10,000 રૂપિયા તો બાઇક લઈ લીધું, ચોહી લાવો હું.
હવે
તો અમે મદદ કરીએ તમને.
કરો તો સારું,
તમારી ફી 10,000 રૂપિયા થઈ છે, તમે ભરશો 10,000?
હા, હું ભરું છું, લ્યો સાહેબ.
બરાબર છે.
આભાર તમારો.
જો જો આમને તમારી ફી ભરી છે, તમે ભરે યુવાના ફાઈનથી લૂંટ્યા, યુવાના ફાઈન પૈસા લીધા, પણ યુવાએ તમારી ફી ભરી. ખરા ટાઈમે કોમ આવે એટલે તમે વિચારી અમે યુવાનું સારું કરજો ના, કુદરત કોઈને છોડતી નહીં.
ભગવાન તમારું સારું કરો અને મારથી થાય તો હું કરે તમારું સારું. એક ફર મને હાજર થઈ જવા દો ખાલી.
ડૉક્ટર સાહેબ, દવા બવા આપવાની હોય તો આપજો હો.
હા, દવા બવા આપું હો, એક મિનિટ અત્યારે ઉભા રહો.
થર્મોકોટો, મોનોકોટો, બરાબર છે. તમે વન ઘેર મેકવા જવાના હો?
હા, તે જવું તો પડે ને સાહેબ ને.
આ જો આ ત્રણ બાટલ લેવું બરાબર દવાની. હવે લોહી ચરાવ્યું ને એટલે અમે લોહી તમે તમારું ચરાવ્યું એટલે એવાના અમે થોડું લોહી બને એવી દવા આલું.
હા હા
આ થર્મોકોટો બરાબર, આ થર્મોકોટોમાં સવાર હોજે એક એક ડબલું એક એક ઢોકણું આલવાનું બરોબર.
હા. હમ.
આ મોનોકોટો અમાય બપોરે ને હોજે એક એક ઢોકણું.
હા, બરોબર
અને આ બોરોકો બરોબર, આ બોરોકોમાં રાતે ખાધા પછી જ એક ઢોકણું આલવાનું.
બરોબર બરોબર.
જીવતા થઈ જાય તો બરોબર ને પતી જાય તો હોય લાવતા નહીં, બરાબર.
હા
લેવડો પણ આ બાટલો જ ઉતરી રહ્યો દો, પછી રજા લે, બરાબર.
હા, કશો વાંધો નહીં. લે ભાઈ, આપણે બે ઘેર બૂમ પાડજો સાહેબ.
બેહો તમે બાર વખરે એટલી. હા બૂમ પારું.
હોય સાહેબ, હું ચેક કરો.
ઈ ચેક શું કરીએ ખબર? ડોક્ટર હું શું તમે હો?
તમે
હા તો હું ચેક કરું એ કરવા દે મને.
સારું કરો. આવું કરો સાહેબ તમે.
ઈ તમે સાહેબ પર્યા હોય ને જરબો તૂટી ના ગયો હોય ને એટલે ચેક કરીએ.
હા, ઓ હા,
મારો બેટો હાજો તો થઈ જાય હો, ગમે તે પણ પોલીસ વાળો હો, પોલીસ વાળો હિંમત જબ્બર હોય. મરે એવું લાગતું નહીં મારો બેટો.
મરવાનો તો
મારા તો ના ખોટું કર્યું તો મરવું એ પર.
એ વાત સાચી. આવું કરો સાહેબ.
હા હું ચેક કરું છું.
મારા તો રોબોટ જેવો બોલ્ટ નહીં તો તમે ટાઈટ કરી દો
આ રોબોટ જેવો બોલ્ટનું નહીં, આ તમારો ફેફસાનો અંદર ફેફસો ને આગો પાછો થઈ ગયો ને તો ઓનાઈ મચેરું ને હરખો થઈ જાય, ખબર પડી?
તાને. ઓહો ઓહો, હા હા, હારું હારું. ઓહ,
બૂમો ના પાડશો ના કે બહાર પેલા એવું વિચારશે શું કરતા છે.
દુખાય સાહેબ.
દુખાવો તો થાય, એમાં લોકોનું લીધું હોય ને દુખાવો ના થાય.
ઓ
એક ઝટકો બાકી છે ખાલી હવે. જીવો તોય ને મરો તોય જીવી જશે બટેરો. હાલે હવે જોવા દો ને, અને હાચવી જજો ભાઈ, હાચવી લઈ જજો અને ફરી આવતા રહેજો.
હા હા.
આવતા ગુરુવારે પાટો બદલાવો હો.
એ હા,
અને ખોટો કામ કોઈનો કરતા નહીં હો.
ખોટો ને પાટો જબરો બોલ.
પાટો તો એ તો સિલ્કી હોય એટલે.
સાહેબ, તમારા ઘર કેટલા છે હજુ?
મારું ઘર ભાઈ બહુ આખું નહીં, પેલા રોડે સાધનમાં બે હાથે જો આ ભાઈની રિક્ષા મેં તો મેકી આવશે ભાઈ, હું બતાવે.
હા
ઓહો, સાહેબ,
ઓહો,
આ શું થયું?
આ કશું નહીં થયું, આયા થોડું એક્સિડન્ટ થઈ ગયું છે.
બહુ એટલે લોકો ઓછા લૂંટતા હોય તો
વાત સાચી છે તમારી, પણ હું કરું કે
હું કરું? બહુ રોકડાના રૂપિયા લીધા તમે તો.
લાલચમાં બધું લૂંટી લીધું.
તાના ગુલાબી નોટો બહુ લેવી હતી ને, જોઈને એનું પરિણામ આવું જ થાય.
તમારી એ લીધી હતી.
આ મારી લીધી હતી ને, 1000 લીધા હતા મારા તો.
વાત સાચી.
1000ના 10,000માં પૈ ગયા કે નહીં? કોઈનું અનિધિનું લેવાય નહીં, નકર આવું જ થાય.
વાત સાચી છે તમારી.
ચોકડીમાં પડ્યા હતા.
ચોકરિયા મૂંધો થઈ ગયો તો બાઈક લઈને, બાઈક નવું લાવ્યો તો તે ફરવા જતો હતો.
ઓહો હો, બરોબર. લોકોના પૈસા લાવો તો આવું જ થાય.
વાત સાચી.
કાકા, તમે છે સાહેબ જો
હા, ઘેર જ જાઉં હું.
આ તો આ સાહેબ ને મેં કહેવાની ગરુંડી
ઈવન કેમ એકવા જવું પડે પાછું?
મેં કહેવાના
હું મારા કહેતો તો લેડો મેં કેવું, હું આમાં ટોટિયા બોટિયા ભાગી ગયા અને હું આના પર દયા ખાઈને મેં કે હવે કોઈને આવી રીતે લૂંટતા નહીં.
ચમ કે અમે
ના ના સાહેબ, હવે તો તમે તારે તમારા ગામમાં કોઈ તકલીફ હોય ને અડધી રાતે યાદ કરજો, એકવાર હાજો થઉં પછી.
મેં ક્યાં છે ખરા ને તમે
સારું હેડો, મેકી જવું.
હા,
મેં આવજો હો.
ઉભા રહો ભાઈ, બે હાર દેજો ભાઈ. રાધા
રાગ રહીને બે. હા ભાઈ, નકર પાછા પારા મારા માથા આવશે.
હાચવીને જા લેજો હો કાકા.
હા હા, હાથવી હાથવી સાહેબ,
આવજો ભાઈ હો,
હા
પકડજો તાને.
સારું થાય તમારું, ભગવાન સારું કરે.
એ તો સારું તમે કરો ને તો
હા, દવા ગલજે પાછા ટાઈમસર.
હા હા હો.
બધા કરે સારું.
હા.